પાલનપુર તાલુકાના મોટા ગામમાં મોટા કેળવણી મંડળ સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યાલયમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો. તેજસ્વી તારલા સત્કાર સમારોહ અને શિક્ષક સન્માન યોજાયું હતું. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન વૈદિક ધર્માનુરાગી Kishorji Shastri, J D Parmar A S I, doctor D R Chavda, managing director, Lions Vidyasankul Lakhani, doctor Hemubha Sodha, Lions college Mota Kapra, Bharatsinh Parmar sarpanch, Rajubhai Desai deputy sarpanch, મંડળના મંત્રી બાબુસિંહ પરમાર, મંડળના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લક્ષ્મણસિંહ પરમાર, મધુસૂદનસિંહ પરમાર ઇનામ અને નાસ્તાના દાતાશ્રી તેઓ બન્યા હતા. શાળાના આચાર્ય એન ડી રાજપૂતે તમામ મહેમાનોનું અભિવાદન કર્યું હતું. શાળાના શિક્ષક શ્રી રામસિંહ પરમાર વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન મહેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ દ્વારા શાળાને ભેટ આપી અભિપ્રાયો પણ રજૂ કરવામાં આવ્યા હતા.
મારી સાથે મોટામાંથી ચંદનસિંહ અને કિરીટસિંહ ભણતા હતા. કિરીટસિંહ કદાચ પોલીસમાં ગયા એના પછી. મારી સાથે પોલીસમાં જવાનસિંહ કાકા હતા ત્યાં અહીંયા મોટાથી, અને કદાચ એલઆઈબીમાં કે આઈબીમાં કામ કરતા હતા. ખૂબ એમની સાથે કામ કરવાનો, આ બધાની સાથે મોકો મળે એટલે જ્યારે જ્યારે મોટા યાદ આવે એટલે પહેલા ત્રણ નામ તો મગજમાં સીધા સ્ફુરે છે. મિત્રો, તમે આ સ્કૂલમાં આટલો સમય રહ્યા અને આજે તમે વિદાય લેશો, તમારી સામે ટાર્ગેટ શું છે, લક્ષ્ય શું છે? ખાસ કરીને દસમા અને બારમા ધોરણને ધ્યાનમાં રાખીને કહું છું. તમે ચાલવા નીકળી પડ્યા, બાર વર્ષથી ચાલો છો અને ચાલતા ચાલતા પહોંચશો ક્યાં? સામે કોઈ ધ્યેય છે કે નહીં, લક્ષ્ય છે, ટાર્ગેટ છે કે નહીં? જો લક્ષ્ય નથી ને ચાલો છો તો જ્યાં પહોંચશો એનું ઠેકાણું ખબર નહીં હોય. સફળતા જોઈતી હોય તો હંમેશા લક્ષ્ય નક્કી કરવું પડે. લક્ષ્ય ના હોય તો સફળતા માટે કરીને ફાંફા મારણ, સીડી મળી જાય તો અલગ વાત છે, પણ મળશે ની ગેરંટી નહીં. પણ પહેલી વસ્તુ લક્ષ્ય તમારી સામે હોવું જોઈએ કે મારે ત્યાં પહોંચવું છે, અને પછી જો મહેનત કરશો તો મહેનતનું પરિપાક એટલે ફળ મળશે. તમારે અહીંથી ડીસા જવું હોય તો કેટલા કિલોમીટર છે? બાર કિલોમીટર. કઈ દિશામાં છે ડીસા?
આ બાજુ પશ્ચિમ ગણો. હવે તમે પૂર્વ દિશામાં ચાલો અને બાર કિલોમીટર ચાલો, દિશા આવે ખરા? તો તમે ચાલ્યા એ તો નક્કી, મહેનત તો થઈ, પણ મહેનત કરી તો ફળ મળ્યું ખરા? નહીં મળ્યું. કેમ? કેમ કે દિશા ખોટી હતી. એટલે લક્ષ્ય ખબર હોય અને મહેનત પણ ખરો, પણ દિશા ખોટી હોય તો તો પણ સફળતા મળતી નથી. એટલે લક્ષ્ય જોઈએ. લક્ષ્ય એટલે લક્ષ સાબુની વાત નથી કરતો, આની તો દુકાનમાં જઈને હોદી આવશે, લક્ષ તો આ રહ્યો. લક્ષ્ય જોઈએ, દિશા જોઈએ અને પછી મહેનત જોઈએ. આ ત્રણ ભેગા થાય તો ચોથી વસ્તુ ખૂટે છે અને એ છે ભાગ્ય. એટલે પરમાત્માની કૃપા, દેવની કૃપા, માતા પિતાની કૃપા, એ જે છે એ કૃપાનું પરિણામ જ્યારે ભેગું થાય ત્યારે ત્રણેયથી બનેલો પ્રસાદ આખો તમે લાડુ તૈયાર કરો, ઘી નાખો, અંદર લોટ નાખો, શેકી નાખો, ઇલાયચી નાખો, બધું નાખ્યા પછી જો ગોળ ના આવે તો તો મીઠાશ આવતી નથી. એમ બધું તૈયાર થઈ ગયું, પણ જ્યાં સુધી આશીર્વાદ નથી આવતો ત્યાં સુધી મીઠાશ આવતી નથી. એટલે બાકી બધું તૈયાર કરો પણ આશીર્વાદ એમાં ભેળવજો, તો જ તો જ ને તો જ સફળતાના શિખરો ઉત્તમ રીતે સર કરી શકશો. જે લોકો સફળ થયા છે એ આમને આમ નથી થયા, એની પાછળ મહેનત કરી છે. એક શિક્ષક કેવો હોય, હમણાં જ ગુરુ દ્રોણનો ઉલ્લેખ થયો અને સાથે સાથે એકલવ્યનો ઉલ્લેખ થયો. પહેલા તો ઘણા લોકોના મનમાં એવો ભ્રમ છે કે એકલવ્યની સાથે અન્યાય કર્યો. કેટલાક લોકો એવું સમજે છે કે આ બ્રાહ્મણો બીજા લોકોને ભણાવતા નતા એટલે એનો અંગૂઠો કાપી નાખ્યો, ભણી ગયો તો એને રેવા ના દીધો. આ બધી ભ્રમણાઓ સાવ ખોટી છે. લોકો બીજા ધોરણની ચોપડી ભણીને આવે છે અને શાસ્ત્રાર્થ કરવા બેસી જાય છે. પહેલા તો યાદ રાખો કે એકલવ્ય શૂદ્ર નથી. એકલવ્ય કોણ છે? તમારે એકલવ્યનો પરિચય જોતો જોઈતો હોય તો મહાભારત પછી જે ગ્રંથ લખાયો એનું નામ છે ઉત્તર મહાભારત, એનું બીજું નામ છે હરિવંશ પુરાણ. હરિવંશ પુરાણના હરિવંશ પર્વના ચોત્રીસમા અધ્યાયમાં એકલવ્યનું આખું ચરિત્ર છે. આ એકલવ્ય એ ભગવાન શ્રી કૃષ્ણના પિતાજી એટલે વસુદેવે દસ ભાઈઓ હતા, એમાં સૌથી નાના ભાઈનો દીકરો, એનું નામ શત્રુઘ્ન, એ જ એકલવ્ય. એટલે શ્રી કૃષ્ણ.